હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, સુપ્રભાત. મસ્ત મજાની સવાર છે ને ભાઈ, અમે હાલ ખેતરમાં જઈએ ફુલેવાર જોવા, કારણ કે આખી રાત વરસાદ પડ્યો ને જોરદાર પડ્યો, બધા પાણી ભરાઈ ગયું, બરાબર. એટલે ફુલેવારની હાલત શું હ કુબી બી આવવાની તો જોવા જ જઈએ. અને આ બાજુ ફૂલ પાણી ભરાઈ ગયું ખેતરમાં, તે જોવા તમને બતાવું ભાઈ, નદી તળાવ કહેતો હોય ને બધું કહેતો હોય. અને મારી જોડે છે મારા ભાઈ સુનિલ, બરોબર. અને જઈએ આગળ. લે સુનિલ, ચાલુ રાખજે ફોન પર ને. આગળ દરિયો બતાવું હેડા. અને નેક રખ નહીં ને કરતી ગાડી જોઈએ. ચાલુ દરિયો.
આપણા આવી ગયા છે દરિયામાં.
આ ભાઈ સાહેબ, ઇસકી માં કા નાકા સાકા ના હું નેક ભાઈ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય.
અરે
પોણી પોણી છે ભાઈ. નીચે પકડજે તું, તું ના પરું, મી તો વાંધો નહીં પલ રહી તો. ઓ આઈ જજો.
इधर तो देखो,
ઓ પેલા કે બાઈક ની જાની હું કહેતા હતા અને ડ્રાઈવર કોણ?
બાઈક નહીં જાય. મૂકો.
હા, તો ભાઈ કુબી વાળા ખેતરમાં પોકી ગયા છે, બરોબર. અને બેરી બેરી આ યાર ગાડી બંધ થઈ જતી હતી. કુબીની હાલત જુઓ તમે. આમ તો સારું હજુ કે હજુ બહુ નુકસાન ના થાય અને ના કહેવાય. હજુ હજુ સોર ને એમ થઈ જાય આવા થાય. આ રીતનું હ કંઈક યાર, માથાના પર તો સારું યાર, નુકસાન થઈ જાય, બરોબર. પાવડું ચો એટલે પાવડું નહીં હોય તો ભાઈ આ બાજુ થોડું પાણી ભરાઈ ગયું હ, એટલે કાઠું કોમ તો હ, પણ જો પાણી સુકાઈ જાય તો વાંધો ના આવે. તો ભાઈ પોકી ગયા છે આપણા ફુલેવાર વાળા ખેતરમાં, બરોબર. અને સુનિલને ಐકન રાખવું પડે ઓય, કારણ કે પલરી જાય ને તો એને ડો મારી નાખશે યાર, એટલે એનો અહીં મેલીને જવું પડે. હું જતો આવું, હું એકલો હું પલરે તો વાંધો નહીં, કારણ કે મારે નાવાનું. તો ભાઈ સુનિલ ન હોય ને જ રાખે, બરોબર, આ ઝાડને છે, કારણ કે ઓયડીમાં તારું મારેલું આપણે જોઈને આવીએ એટલા, બરોબર. ભાઈ કંઈક આવી હાલત હ ફુલેવારની. આ બાજુ પાણી નહીં ભરાયું, કારણ કે ઊંચું હોય ને એટલે પેલી બાજુ ભરાયું.
તો ભાઈ આપણે નેચેવાળા આ બાજુ પાણી ભરાઈ ગયું ને, નરિયો તણાઈ ગઈ આ બાજુ. ખાલી આટલું નુકસાન લાગે છે, બાકી ઉપર તો કમ્પ્લીટ જ છે. તો ભાઈ ખેતરમાં એટલું બધું પાણી ભરાય ને કે વાત જ નહીં થાય એવી. અને આપણે બે વખત ચોરી રોપી, પણ યાર બે વખત પાણી ભરાઈ ગયું જોરદાર. ચોરીનું કાઠું કોમ ભાઈ, જો દરિયો દરિયો થઈ ગયું ભાઈ, આખું પાણી ભરાઈ ગયું ખેતરમાં. હું ચોરી રહી બધા જ પાણી ભરાઈ ગયું દરેક ખેતરમાં. ભાઈ ખેતરમાં એટલું બધું પાણી છે ને કે હાથમાં ચંપલ હેડી ચલાય એવું નહીં, એટલે હાથમાં ચંપલ લઈને હેડ ઉપર એવું. હા તો ભાઈ આપણે હવે ઘેર નીકળીએ, કારણ કે જવાનું હોય ઉજ્જૈન, બરોબર? અને આગળનો વીડિયો જોવાનું ભૂલતા નહીં, બરોબર? તો અમે નીકળીએ ઘેર. લે જીતે ક ઉતર ઉતર, મને ચાલુ રાખી. બેઠે ગેટ ના બંધ હતા નકતા કોમન ભાઈ ઓ મારા ગીત વાલીએ
અરે, કેનાલ નું પાણી આવી ગયું છે હવે.
હા, લેન ગયા તા. ખાલી કોટડા
અરે ખાલી કોથળો.
નેચે ચલ દબાઈ, નેચે નેચે બતા, નેચે નેચે.
તો હવે આ પાણી આવી રહ્યું છે.
બસ બંધ કર દે. તો ભાઈ ફાઇનલી ઘેર આવી ગયા, બરોબર? અને નહીં ધોઈને ગામમાં જઈને આવી જાય અને જવાનું છે ઉજ્જૈન, નીકળીએ હવે. તો મળીએ આગલા વિડીયોમાં. તો જય માતાજી, આવજો. તો ભાઈ પાણી પાણી થઈ ગયું, વરસાદનું પાણી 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 થઈ ગયું.